Budhel ગ્રામ પંચાયતને છેલ્લા એક મહિનાથી તાળા લાગ્યા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. Bhavnagar જિલ્લાના બુધેલ ગામની બારથી તેર હજાર જેટલી વસ્તી આવેલી છે, જેમાં બે હજાર બાવીસમાં ભવાનીસિંહ મોરીનો સરપંચ તરીકેનો કાર્યકાળ પૂરો થતાં ગામમાં વહીવટદાર નીમવામાં આવ્યા હતા. પરંતુ છેલ્લા બે વર્ષથી બુધેલ ગ્રામ પંચાયતમાં વહીવટીદાર કે તલાટી મંત્રી ફરજ પર નિયમિત હાજર રહેતા નથી અને છેલ્લા એક મહિનાથી તો ગ્રામ પંચાયતમાં કોઈ હાજર રહેતું નથી, જેના કારણે ગ્રામજનો ખૂબ જ હાલાકીનો સામનો કરી રહ્યા છે. બુધેલ ગામમાં આવેલ ટ્રસ્ટની હોસ્પિટલમાં આજુબાજુના પંદર જેટલા ગામોના લોકો પ્રસૂતિ માટે આવતા હોવાથી બાળકોના જન્મ પ્રમાણપત્ર પણ બુધેલ ગ્રામ પંચાયતમાંથી કાઢવા પડે છે, જેના કારણે બહાર ગામના લોકોને જન્મ તારીખનું પ્રમાણપત્ર કઢાવવા માટે પણ ધરમધક્કા ખાવાનો વારો આવી રહ્યો છે. તલાટી મંત્રીની ગ્રામ પંચાયતમાં સતત ગેરહાજરીને કારણે ખેડૂતો, વિદ્યાર્થીઓ, અરજદારો, જન્મ મરણના દાખલા કઢાવવા જેવા પ્રાથમિક કામો માટે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. જો કે આ બાબતે બુધેલ ગામના પૂર્વ સરપંચ ભવાનીસિંહ મોરી દ્વારા અવારનવાર તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી તેમના દ્વારા પણ કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. જો કે આ બાબતે તંત્ર જાગે અને લોકોને પડતી મુશ્કેલીઓને લઈને તલાટી મંત્રીને હાજર રહેવા ફરજ પાડવામાં આવે એવી ગ્રામજનો દ્વારા માંગ ઉઠવા પામી છે. ત્યારે હાલ ગામના કોઈ જાગૃત નાગરિક દ્વારા બુધેલ ગ્રામ પંચાયતમાં છેલ્લા એક મહિનાથી તાળા લાગ્યા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો છે. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.
શું લેવા આવ્યા માજી?
દાખલો કઢાવા એ ભાઈ.
કેટલા ધક્કા ખાધા?
ચાર.
તમે બેન?
ત્રણ ત્રણ ત્રણ.
તમે બેન?
અમે હાથ.
નથી મળતા મંત્રી? હે, કયા ગામથી આવો છો તમે? દાખલો લેવા આવ્યા? કેટલા ધક્કા ખાધા? નથી મળતા મંત્રી? તમે
મંત્રી આવે ત્યાં મેં પાંચ ધક્કા ખાઈ ગયા.
કયા ગામથી આવો?
રાજપરા.
તમારે લીઝ ભર્યું છે?
અમે હાણો દેખી આવી.
બુધેલથી લીઝ ભર્યું કહેજો.